Hello friends, welcome to my channel. કેમ છો? મજામાં? તો આજના વિડીયોમાં આપણે એક ડિઝાઇનર ઘેરદાર ફ્રોકનું કટિંગ કરવાનું છે. તો ફ્રોકનું કટિંગ કરવા માટે અહીંયા મેં 5 મીટર ઓર્ગેન્જા કાપડ લીધું છે અને અહીંયા મેં 5 મીટર અસ્તરનું કપડું લીધું છે. તો આ કપડું મેં સિલ્ક ઉપર લીધું છે. હવે અહીંયા આપણે સિમ્પલ ફ્રોક બનાવવું હોય તો 3 મીટર અસ્તર પણ ચાલે, પણ આપણે આ ફ્રોકમાં can can લગાવવાનું છે. તો can can અહીંયા મેં 3 મીટર લીધું છે, એટલે can can લગાવવા માટે મારે આગળ અને પાછળ બંને અસ્તરની જરૂર પડશે, એટલે મેં અસ્તરનું કાપડ થોડું વધારે લીધું છે. તો અહીંયા મેં અસ્તરનું કાપડ 5 મીટર લીધું છે, 3 મીટર can can લીધું છે અને 5 મીટર ઓર્ગેન્જા કાપડ લીધું છે. અને એના સિવાય મેં અહીંયા એક્સ્ટ્રા 1 મીટર કોટનનું કાપડ લીધું છે. આ કોટનનું કાપડ મેં ઉપર જે ફ્રોકમાં ચોલી ભાગ હોય એની ઉપર અસ્તર માટે લીધું છે. તો નીચેની સાઈડ આપણે સિલ્કનું અસ્તર લગાવીશું, પણ ઉપરની સાઈડ આપણે કોટનનું 1 મીટર અસ્તર લીધું છે. તો સૌથી પહેલાં આપણે કમ્પ્લીટ ફ્રોકની લંબાઈ લઈ લેવાની અને સૌથી પહેલાં આપણે ચોલી પાર્ટ કટ કરવાનું છે. તો અહીંયા મેં અસ્તરનું કાપડ લીધું છે, તો અસ્તરને ખોલી અને આ રીતે મૂકી દીધો છે. તો આ રીતે તમે જોઈ શકો છો, 1 અને 2 ભાગ, એટલે કે એકવાર વાળી દીધું છે. હવે હું બીજી વાર પણ વાળી દઈશ. તો આ રીતે મેં બંને વાર વાળી દીધું છે, એટલે આપણને અસ્તરના 4 ભાગ મળી જશે. 1, 2, 3 અને 4. તો આ રીતે આપણને 4 ભાગ મળી જાય, એટલે આગળ અને પાછળ બંને સાઈડનો આપણો ચોલીનો ભાગ કટ થઈ જશે. તો સૌથી પહેલા આપણી જેટલી ફ્રોકની લંબાઈ હોય એ ચેક કરી લેવાની. તો અહીંયા મારી 44 ઇંચ ફ્રોકની લંબાઈ રાખવાની છે. તો અહીંયા આપણી ફ્રોકની કમ્પ્લીટ લંબાઈ 44 ઇંચ છે. તો 44માંથી આપણે અહીંયા જેટલો ચોલીનો ભાગ કટ કરવાનો હોય, એટલે કે તમારી શોલ્ડરથી લઈ કમર સુધી જેટલો ચોલીનો ભાગ હોય એનું આપણે અહીંયા માપ લઈ લેવાનું. તો અહીંયા આપણે કમ્પ્લીટ 15 ઇંચની લંબાઈ ચોલીના ભાગની રાખવાની છે. તો 15 ઇંચ લંબાઈ અને એમાં 1 ઇંચ એક્સ્ટ્રા લઈ લેવાનું. તો અહીંયા આપણે 16 ઇંચ ઉપર નિશાન લગાવી દેવાનું. તો અહીંયા મેં 16 ઇંચ ઉપર નિશાન લગાવ્યું છે. તો અહીંયા મેં ચોલીનો ભાગ 15 ઇંચ અને 1 ઇંચ એક્સ્ટ્રા લઈ અને 16 ઇંચ લંબાઈ લીધી છે. તમારે જેટલું માપ હોય એ રીતે તમારે માપ લેવાનું છે. અહીંયા આપણે જે frock cutting શીખી રહ્યા છીએ એ કોઈ પણ સાઈઝ માટે આ રીતે માપ તમે લઈ શકો છો. હવે આપણે શોલ્ડરનું માપ લેવાનું છે. તો અહીંયા મારા 14 ઇંચના શોલ્ડર છે, તો 14નું અડધું 7 ઇંચ લઈ લેવાનું. તો આપણા કમ્પ્લીટ જે શોલ્ડર હોય બોડી મેઝરમેન્ટ પ્રમાણે મારે અહીંયા 14 ઇંચ આવે છે. તમારે જેટલા આવતા હોય એટલા, તમારે 15 પણ આવી શકે છે અને 13 પણ આવી શકે છે. તો અહીંયા મારા 14 ઇંચના શોલ્ડર છે, તો 14નું અડધું 7 ઇંચ. તો તમારે એ રીતે તમારા મેઝરમેન્ટ પ્રમાણે માપ લઈ લેવાનું.
તો આ રીતે તમે કોઈ પણ સાઈઝનું frock cutting કરી શકો છો. તો અહીંયા આપણે 7 ઇંચના શોલ્ડર લીધા છે. હવે આપણે આર્મહોલ લાઈન લેવાની છે. તો આપણે જેટલા શોલ્ડર લીધા છે એટલે જ અત્યારે આર્મહોલ લાઈન લઈ લેવાની. તો અહીંયા મેં આર્મહોલ લાઈન 7 ઇંચ લઈ લીધી છે. હવે આટલું કર્યા બાદ આપણે છાતીનું માપ લેવાનું છે. તો આપણી જેટલી છાતી પહોળાઈ હોય એનો ચોથો ભાગ લઈ લેવાનો. તો અહીંયા મારી 36 ઇંચની છાતી છે, તો 36નો ચોથો ભાગ લેવાનો છે. તો 36નો ચોથો ભાગ આવશે 9 ઇંચ. તો પણ આપણે આ રીતે એકવાર પટ્ટીને જેટલી તમારી છાતી હોય એટલો ભાગ લઈને આ રીતે એકવાર પટ્ટીને વાળી દો અને આ રીતે બીજી વાર પણ પટ્ટીને વાળી દો. તો આ રીતે તમે બે વાર પટ્ટીને વાળશો એટલે તમને કમ્પ્લીટ ચોથો ભાગ મળી જશે. તો અહીંયા આપણને 9 ઇંચ મળી જાય છે. તો 36ની છાતી છે તો 36નો ચોથો ભાગ 9 ઇંચ. તો અહીંયા હું 9 ઇંચ ઉપર નિશાન લગાવીશ. હવે આપણે 9 ઇંચ જે છાતી પહોળાઈ લીધી છે એમાં આપણે સામાન્ય 5 ઇંચ જેટલું લૂઝિંગ લેવાનું છે. જો તમારે વધારે લૂઝ રાખવું હોય તો તમે અડધો ઇંચ પણ લઈ શકો છો અથવા 1 ઇંચ પણ લઈ શકો છો. તો અહીંયા મેં સામાન્ય અહીંયા અડધો ઇંચ થઈ ગયું છે, થોડું લૂઝિંગ વધારે લીધું છે અને 2 ઇંચ સિલાઈ માર્જિન. તો અહીંયા મેં કમ્પ્લીટ 2 ઇંચ સિલાઈ માર્જિન લઈ લીધું છે. હવે આપણે કમરનું માપ લેવાનું છે. તો જેટલી કમર હોય એનો ચોથો ભાગ લઈ લેવાનો. તો અહીંયા મારી 32 ઇંચની કમર છે, તો 32નો ચોથો ભાગ. તો પહેલા આપણે જે રીતે પટ્ટીને વાળી, તો અહીંયા 32 ઇંચ ઉપર પટ્ટી રાખી મેં આ રીતે એકવાર પટ્ટીને વાળી દીધી છે. હવે આ રીતે બીજી વાર પણ વાળી દેવાની. તો અહીંયા આપણને 8 ઇંચ મળે છે. તો ડાયરેક્ટ પણ તમે 32નો ચોથો ભાગ 8 ઇંચ એ રીતે માપ લઈ શકો છો અને કોઈને ચોથો ભાગ કરતા ના આવડતું હોય તો આ રીતે એકવાર પટ્ટીને વાળો અને બીજી વાર પટ્ટીને વાળો એટલે તમને ચોથો ભાગ મળી જશે. તો અહીંયા મેં 8 ઇંચ ઉપર કમરનું નિશાન લગાવ્યું છે. હવે અહીંયા આપણે સામાન્ય 5 ઇંચ જેટલું લૂઝિંગ લેવાનું છે. જો બ્લાઉઝ હોય તો બ્લાઉઝમાં આપણે એકદમ ટાઈટ ફિટિંગ જોવે એટલે કમરમાં લૂઝિંગ લેતા નથી, પણ અહીંયા ફ્રોક છે તો ફ્રોકમાં આપણે લૂઝિંગ જરૂરી છે. ડ્રેસ અને ફ્રોક બંનેમાં છાતીમાં અને કમરમાં બંને સાઈડ આપણે લૂઝિંગ લેવાનું હોય છે. બ્લાઉઝમાં તમે લૂઝિંગ છાતીમાં જ લો, કમરમાં નહીં લો તો પણ ચાલશે, કારણ કે એકદમ ટાઈટ ફિટિંગ બ્લાઉઝનું હોવું જોઈએ. તો અહીંયા આપણે 5 ઇંચ લૂઝિંગ લીધું છે. હવે અહીંયા અડધો ઇંચ સામાન્ય લઈ લેવાનું. આ અડધો ઇંચ એટલા માટે લીધો છે કે ફ્રોકમાં આગળ અને પાછળ જો કોઈ ટક્સ લગાવતું હોય તો આ અડધો ઇંચ એક્સ્ટ્રા લેવાનો છે. તો આપણે પાછળની સાઈડ ટક્સ લગાવવાનો છે, તો અહીંયા મેં અડધો ઇંચ એક્સ્ટ્રા લીધું છે.
અને અહીંયા 2 ઇંચ સિલાઈ માર્જિન. તો અહીંયા હું સ્ટેપ બાય સ્ટેપ તમને ફ્રોકનું કટિંગ શીખવાડીશ, તો વિડીયો થોડો લાંબો થઈ જશે, તો લાસ્ટ સુધી દેખવા વિનંતી. જો તમે કમ્પ્લીટ વિડીયો દેખશો તો જ તમને પરફેક્ટ કટિંગ આવડી જશે. અને કદાચ આનો બીજો ભાગ પણ થઈ શકે છે, કારણ કે વિડીયો થોડો લાંબો થવાનો છે. તો આ રીતે આપણે બધા નિશાન લગાવી દીધા છે. હવે બીજી વાર હું તમને સમજાવી દઉં. અહીંથી છાતીનો ચોથો ભાગ, અડધો ઇંચ લૂઝિંગ લીધું છે અને 2 ઇંચ સિલાઈ માર્જિન. અહીંયા તમે 1.5 ઇંચ સિલાઈ માર્જિન લો તો પણ ચાલે, પણ અહીંયા મેં 2 ઇંચ લીધું છે. હવે કમરનો ચોથો ભાગ 5 ઇંચ લૂઝિંગ, અડધો ઇંચ ટક્સ માટે લીધો છે અને 2 ઇંચ સિલાઈ માર્જિન. તો હવે આપણે આ નિશાનોને એકબીજાની સાથે જોઈન્ટ કરી દઈશું. અને અહીંયા તમે જોઈ શકો છો, ખાસ આગળના જે નિશાન છે એ જોઈન્ટ નથી કરવાના, કારણ કે આપણે લૂઝિંગના અને ટક્સના નિશાન છે, તો આપણે આ નિશાનને જોઈન્ટ કરવાના છે. આ આપણું ફિટિંગનું નિશાન છે. હવે આપણે આર્મહોલ રાઉન્ડ દોરવાનું છે. તો આર્મહોલ રાઉન્ડ દોરવા માટે અહીંથી આપણે 1 ઇંચ જેટલું માપ લઈ લેવાનું અને અહીંથી સામાન્ય સિલાઈ માર્જિન જેટલું છોડી અને આ રીતે પટ્ટીને મૂકી અને વચ્ચેથી આ રીતે વાળી દો અને વચ્ચોવચ્ચ આ રીતનું નિશાન લગાવો અને આ બધા નિશાનને જોઈન્ટ થતો એક કર્વ શેપ આપી દો. તો આ રીતે તમે કમ્પ્લીટ કર્વ શેપ આપી દેશો એટલે તમને આર્મહોલ રાઉન્ડ કમ્પ્લીટ મળી જશે. હવે આ આપણો પાછળનો આર્મહોલ છે. તો અહીંયા આપણે પહેલાની આ આપણો પાછળનો, તો આપણે આર્મહોલનું નિશાન લગાવી દીધું છે. હવે અંદરની સાઈડ અડધો ઇંચ આ રીતે નિશાન લગાવો અને અહીંયા પણ એક બીજો શેપ આ રીતનો આપી દો. તો આ જે પાછળની સાઈડનો આર્મહોલ છે એ આપણો પાછળનો આર્મહોલ છે અને આ જે ખાડાવાળો આર્મહોલ મેં કર્યો છે એ આપણો આગળની સાઈડનો આર્મહોલ છે. તો આ રીતે બંને આર્મહોલના નિશાન મેં લગાવી દીધા છે. હવે આપણે જેવું છે એવું કટિંગ કરી દેવાનું છે. તો અહીંયા આપણે પહેલા પાછળની સાઈડનો આર્મહોલ કટ કરીશું, ડાયરેક્ટ આગળની સાઈડનો આર્મહોલ કટ કરવાનું નથી. તો આ રીતે આપણે પાછળની સાઈડનો આર્મહોલ કટ કર્યો. હવે આપણે બંને ભાગને કટ કરી દઈશું, કારણ કે આપણે બંને ચોલીના ભાગ સાથે કટિંગ કર્યા છે. તો અહીંયા કટિંગ કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતે આપણે બંને ચોલીના ભાગ કટ કરી દીધા છે. હવે પાછળની સાઈડના ચોલીના ભાગને એક બાજુ મૂકી દઈશું અને અહીંથી આપણે આર્મહોલનું કટિંગ કરીશું.
તો આ જે ખાડાવાળો શેપ આપણે કટિંગ કર્યો છે આપણો ચોલીનો આગળનો ભાગ છે. તો આ રીતે આપણે ચોલીનો ભાગ કટ કર્યો છે. હવે આપણે આગળની સાઈડ ગળાનું કટિંગ કરીશું. તો ગળાની પહોળાઈ અહીંયા મેં 2.5 ઇંચ લીધી છે. જો તમારે થોડું વધારે પહોળું કરવું હોય તો 3 ઇંચ સુધી પણ તમે લઈ શકો છો. તો અહીંયા મેં ગળાની પહોળાઈ 2.5 ઇંચ લીધી છે અને અહીંથી લંબાઈ આપણે 6 ઇંચ લેવાની છે. એટલે આપણે 6 ઇંચની લંબાઈ લીધી છે અને આ રીતનું એક ચોરસ ગળું બનાવ્યું છે મેં. આ રીતે તમે ચોરસ બોક્સ બનાવી અને ગોળ શેપ પણ આપી શકો છો અથવા તમારે જે રીતની પેટર્ન બનાવવી હોય એ રીતે તમે બનાવી શકો છો, પણ અહીંયા આપણે ચોરસ ગળું બનાવવાનું છે. તો આ રીતે આપણે આગળની સાઈડનું કમ્પ્લીટ ગળાનું કટિંગ કરી દીધું છે. હવે આપણે પાછળની સાઈડના ગળાનું કટિંગ કરીશું. તો હવે આપણે પાછળની સાઈડ ચોલીમાં ગળાનું નિશાન લગાવીશું. તો અહીંથી મેં ગળાની પહોળાઈ 3 ઇંચ લીધી છે. આગળની સાઈડ 2.5 ઇંચ લીધી હતી, પાછળની સાઈડ મેં 3 ઇંચ લીધી છે અને અહીંથી લંબાઈ આપણે 4 ઇંચ લેવાની છે. તમારે ડીપ કરવું હોય તો પણ કરી શકો છો અને સામાન્ય ઊંચું કરવું હોય તો પણ કરી શકો છો. તો આ રીતે મેં ચોરસ બોક્સ બનાવી છે અને આ રીતનો એક સિમ્પલ ગોળ શેપ આપી દીધો છે. તો આ રીતે આપણે પાછળની સાઈડનું ગળું પણ કટ કરી દેવાનું. તો આ રીતે આપણને ચોલીના બંને ભાગ મળી ગયા છે. તો હવે આપણે આ મેન ફેબ્રિક લીધું છે અને આ રીતે એકવાર એને વાળી અને મૂકી દીધું છે અને આની ઉપર આપણે ચોલીના ભાગને મૂકી અને કટ કરવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે મેં એક ભાગને મૂકી દીધો છે અને અહીંયા બીજા ભાગને પણ આ રીતે મૂકી દેવાનું. તો આ રીતે બંને ભાગને મૂકી અને આપણે એનું કટિંગ કરી દઈશું. તો આ રીતે હવે આપણે બીજા ભાગને પણ કટ કરી દઈશું. તો જેવું છે એવું જ આપણે કટ કરવાનું છે. અને કટિંગ કરતી વખતે જો મેન કાપડ હોય એ સામાન્ય થોડું વધારે રાખવાનું, પછી સિલાઈ કરતી વખતે એને પછી સિલાઈ કરતી વખતે એને ફિનિશિંગ આપી દેવાનું.
તો આ રીતે આપણે મેન કાપડને થોડું વધારે કટ કર્યું છે, કારણ કે સામાન્ય વધારે કટિંગમાં હોય તો ચાલે. હવે જ્યારે આપણે અસ્તર અને કાપડને જોઈન્ટ કરીશું તો આજુબાજુથી આપણે થોડું ફિનિશિંગ માટે કાપડને એક્સ્ટ્રા કાપડને કટ કરી દઈશું. તો આ રીતે આપણને ચોલીના બંને ભાગ મળી ગયા છે. હવે આપણે નીચે ઘેરનું અને અસ્તરનું કટિંગ કરીશું. તો આ જે મેન ફેબ્રિક છે ઓર્ગેન્જા, એનું તો આપણે સીધે સીધું જ ચપટીવાળું ફ્રોક બનાવવાનું છે, તો સીધે સીધું કપડું લેવાનું છે, પણ અસ્તરના કાપડને આપણે અમ્બ્રેલા કટ કરવાનું છે. તો અહીંયા મેં આ 5 મીટર અસ્તર લીધું છે, તો હું તમને ખોલીને બતાવી દઉં. તો આ કમ્પ્લીટ 5 મીટર મારું અસ્તર છે. તો આ રીતે મેં એને એકવાર વાળી અને મૂકી દીધું છે. હવે આ બંને શેડાને સરખા કરવાના છે આ રીતે, અને આ શેડાને આ શેડા સાથે પાછો જોઈન્ટ કરવાનું છે. તો આ રીતે આપણે એને 4 ભાગમાં વાળ્યું છે. તો હું તમને બતાવી દઉં અહીંયા 1, 2, 3 અને 4. તો અહીંયા ખાસ ધ્યાન રાખજો, કારણ કે મેં ડબલ અસ્તર કટ કરવાના છે એકી સાથે, એટલે આપણે 4 ભાગમાં વાળ્યું છે. આ રીતે 4 ભાગમાં વાળ્યા પછી આ રીતનો કાન શેપમાં કાપડને વાળી દેવાનું. તો આ રીતે તમે કાન શેપમાં કાપડને વાળશો તો તમને પાછા 8 પડ મળશે એના. તો અહીંયા તમે જોઈ શકો છો 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. જો તમારે સિંગલ અસ્તર લગાવવાનું હોય તો એના આ રીતના શંકુ આકારમાં વાળ્યા પછી 4 પડ મળે, પણ અહીંયા આપણે ડબલ અસ્તર કટ કરવાનું છે તો આપણને કમ્પ્લીટ 8 પડ મળી ગયા છે. તો કટિંગ કરતી વખતે ભૂલ થાય નહીં, એનું ખાસ ધ્યાન રાખજો. તો અહીંયા કાપડને સરખું કરી અને આ રીતે મૂકી દેવાનું. હવે આપણે કમરનું માપ લેવાનું છે. તો કમરનું માપ લેવા માટે આપણે જે ચોલી પાર્ટ કટ કર્યો હતો તો આ ભાગને આ રીતે કમ્પ્લીટ મૂકી દેવાનું. તો ચોલી ભાગને આ રીતે મૂકી અને અહીંથી સીધે સીધું કમરનું માપ લઈ લેવાનું.
તો આ રીતે આપણે કમરનું નિશાન લગાવી દીધું છે. હવે પટ્ટીને આ રીતે મૂકી અને અહીંથી જોઈ લેવાનું 13.5 ઇંચ. તો અહીંયા પણ આપણે કમ્પ્લીટ 13.5 ઇંચ લઈ લેવાનું અને અહીંયા પણ. તો જો તમે અમ્બ્રેલા કટ કરો તો આ રીતનો ઉપરની સાઈડ કમરમાં ગોળ શેપ આપવો જરૂરી છે. જો ડાયરેક્ટ તમે આ રીતે કરશો તો કાપડ ત્રાંસું થઈ જશે. તો આ રીતે આપણે કમરનું નિશાન લગાવી દીધું છે. તો હવે આપણે ફ્રોકની લંબાઈ માપવાની છે, એટલે નીચેની સાઈડ આપણે ઘેરની લંબાઈ માપવાની છે. તો આપણે કમ્પ્લીટ આખું માપ 44 ઇંચ હતું, તો 44માંથી આપણે 15 ઇંચ ચોલીના બાદ કરી દેવાના. તો અહીંયા જે આ કમરનું નિશાન છે ત્યાં આગળ આપણે આ રીતે 15 ઇંચ ઉપર પટ્ટીને મૂકી દેવાની. હવે નીચેથી આપણે માપ લેવાનું, તો આપણું અહીંયા આવે છે 44 ઇંચ. તો આપણી કમ્પ્લીટ ફ્રોકની લંબાઈ છે. પણ અસ્તરનું કાપડ હંમેશા ફ્રોકની જે લંબાઈ હોય એનાથી 2 ઇંચ ઓછું હોય. તો અહીંયા આપણું કમ્પ્લીટ 42 ઇંચ આવે છે. તો અહીંયા આપણે 42 ઇંચ ઉપર નિશાન લગાવીશું. તો અસ્તરના કાપડને 2 ઇંચ અંદરની સાઈડ ઓછું રાખવાનું અને અસ્તર મેન કાપડ હોય એની લંબાઈ કમ્પ્લીટ રાખવાની. તો અહીંથી આપણે 42 ઇંચ ઉપર નિશાન લગાવ્યું છે. હવે આપણે પટ્ટીને આ રીતે સરકાવીશું અને આ રીતે આપણે 42 ઇંચ ઉપર નિશાન લગાવતા રહેવાનું. તો હવે આપણે આ બધા નિશાનને આ રીતે જોઈન્ટ કરી દેવાના. હવે આપણે જેવું છે એવું કટિંગ કરી દેવાનું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કમ્પ્લીટ ઘેરના બંને અસ્તરનો ભાગ મળી ગયા છે. તો આપણું એક અસ્તર છે, અહીંયા તમે જોઈ શકો છો બંને પડવાળું એક અસ્તર અને આપણું બીજું અસ્તર. તો આ રીતે આપણે અસ્તરના ઘેરનું કટિંગ કરી દેવાનું. તો આ રીતે આપણે અસ્તરનું કટિંગ કરી દીધું છે. હવે અસ્તરના કટિંગ ઉપર મેન કાપડને આ રીતે મૂકી દેવાનું.
તો આ રીતે મેન જે કાપડ છે એને મૂકી અને આ રીતે ઝીણી ઝીણી ચપટી લઈ અને એનું ઘેર બનાવવાનું. અને ઘેરની પહોળાઈ આપણે 3 મીટરનું ઘેર કરવો હોય અથવા 4 મીટરનું ઘેર કરવો હોય અથવા તો 5 મીટરનું ઘેર કરવો હોય, જેટલો ઘેર કરવો હોય એટલી આપણે પહોળાઈ લઈ લેવાની. અને એની લંબાઈ આપણે સીધે સીધું કાપડ આ રીતે મૂકી દેવાનું છે. અને અસ્તરનું કાપડ આપણે મેન જે લંબાઈ હતી એનાથી 2 ઇંચ ઓછું કર્યું હતું, તો મેન કાપડને આપણે 2 ઇંચ એક્સ્ટ્રા રાખી અને સીધે સીધું કટિંગ કરી દેવાનું છે. તો આ રીતે આપણે મેન કાપડનું કટિંગ કરવાનું છે. આટલું કર્યા બાદ હવે આપણે બાયનું કટિંગ કરીશું. તો બાયનું કટિંગ કરવા માટે આ રીતે મેં મેન કાપડ લીધું છે, કારણ કે આપણે બાયમાં અસ્તર લગાવવાનું નથી, તો ડાયરેક્ટ આપણે કાપડ ઉપર કટિંગ કરવાનું છે. તો બાયના કાપડ માટે આ રીતે આપણે એકવાર કાપડને વાળી દેવાનું. તો આ રીતે મેં એકવાર કાપડને વાળ્યું છે, હવે આપણે બીજી વાર પણ વાળી દેવાનું. તો આ રીતે આપણને કાપડના 4 ભાગ મળશે, 1, 2, 3 અને 4. તો આ 4 ભાગ આપણને કમ્પ્લીટ મળી જાય એટલે બે બાયનું કટિંગ કમ્પ્લીટ થઈ જશે આપણું. તો આ રીતે આપણે કાપડને સરખું કરી અને મૂકી દેવાનું. હવે આમાંથી આપણે ફુગ્ગી બાયનું કટિંગ કરવાનું છે. તો ફુગ્ગી બાયનું કટિંગ કરવા માટે સામાન્ય થોડું કાપડ આ બાજુથી પણ થોડું વધારે જોવે અને ઉપરની સાઈડથી પણ થોડું વધારે જોવે. તો સૌથી પહેલાં તો આપણે 1 ઇંચ જેટલું અહીંયા લાઈન દોરી દેવાની અને આ 1 ઇંચ જેટલું સિલાઈ માર્જિન છોડી દેવાનું છે નીચેની સાઈડ પટ્ટી વાળવા માટે. હવે આ જે લાઈન દોરી છે ત્યાંથી આપણે ઉપરની સાઈડ જેટલી લંબાઈ આપણે રાખવાની હોય બાયની એટલી લઈ લેવાની. તો અહીંથી પટ્ટી જે આપણે કાપડ છોડ્યું છે ત્યાંથી લઈ અને ઉપરની સાઈડ આપણે જેટલી લાંબી બાય રાખવાની હોય, તો અહીંયા હું 9 ઇંચ ઉપર નિશાન લગાવું છું, કારણ કે મારે 9 ઇંચની બાય રાખવાની છે. તમારે જેટલી રાખવાની હોય એ રીતે તમારે માપ લેવાનું છે. હવે આટલું કર્યા બાદ આ જે 9 ઇંચ લીધું છે ત્યાંથી નીચેની સાઈડ આપણે નોર્મલ બાયમાં જે રીતે કટિંગ કરતા હોય એ રીતે 2.5 ઇંચનું માપ લઈ લેવાનું અને બીજી લાઈન આ રીતે દોરી દેવાની. હવે અહીંથી અહીંયા સુધી આપણે આર્મહોલ લઈ લેવાનું. તો જેટલું આપણું આર્મહોલ હોય એનું અડધું લઈ લેવાનું. તો અહીંયા મારું 9 ઇંચ આવે છે. તો આ 9 ઇંચ આર્મહોલ લીધું છે અને 2 ઇંચ સિલાઈ માર્જિન. તો બસ આ જ રીતે પહેલાં તો નોર્મલ બાયનું આપણે શેપ આપી દેવાનો છે. હવે આપણે આમાંથી ફુગ્ગી બાયનું કટિંગ કરવાનું છે. તો આ જે શેપ આપ્યો છે ત્યાંથી ઉપરની સાઈડ આપણે એક્સ્ટ્રા 5 ઇંચ લેવાનું, કારણ કે એક્સ્ટ્રા વધારે કાપડ આ બાજુથી પણ લેવું પડશે અને આ બાજુથી પણ લેવું પડશે.
તો આજે આપણે બાયની લંબાઈનું નિશાન દોર્યું છે ત્યાંથી ઉપરની સાઈડ આપણે 5 ઇંચ લઈ લઈશું. જો તમારે સિમ્પલ નાનો ફુગ્ગો જોઈતો હોય તો તમે એકદમ 3 ઇંચ કે 4 ઇંચ લો તો પણ ચાલે, અને થોડી વધારે ચપટી જોઈતી હોય તો એ રીતનું આપણે માપ લેવાનું છે. તો અહીંયા હું 5 ઇંચ લઉં છું. હવે આ જે આપણે નિશાન લગાવ્યું છે ત્યાંથી આપણે અહીંયા 2 ઇંચ જેટલું એક્સ્ટ્રા લઈ લેવાનું. આપણે જે આ નિશાન લગાવ્યું છે ત્યાંથી સીધું આપણે લગાવી દેવાનું છે. અહીંયા કોઈ મોરીનું માપ લેવાનું નથી, કારણ કે ફુગ્ગી બાય બનાવવાની છે તો અહીંયા ઉપરની સાઈડ ચપટી આવશે તો નીચેની સાઈડ પણ આપણે ચપટી લેવાની છે. તો અહીંયા મોરીનું કોઈ માપ લેવાનું નથી, ડાયરેક્ટ અહીંથી જેટલું માપ લીધું છે એ જ રીતે અહીંયા સીધું જોઈન્ટ કરી દેવાનું છે. તો આની અંદર આપણું ચપટીનું જે માર્જિન આવે એ પણ એડ થઈ ગયું છે અને સિલાઈ માર્જિન પણ એડ થઈ ગયું છે. હવે આ ઉપરની સાઈડ જે આપણે 5 ઇંચ એક્સ્ટ્રા લીધું હતું એ આ રીતનું આપણે બાયનો શેપ અહીંયા જે આપણો આર્મહોલનું નિશાન છે ત્યાં સુધી આ રીતનો શેપ આપી દેવાનો. તો હવે તમે જોઈ શકો છો કે અહીંયા નોર્મલ બાયનું કટિંગ આપણે જે નોર્મલ બાયનું માપ લેવાનું હોય એ રીતે મેં નિશાન લગાવ્યું છે. અહીંથી મેં 5 ઇંચ એક્સ્ટ્રા લીધું છે અને અહીંયા પણ જેટલું બાયનું ફિટિંગ હોય અને જે એક્સ્ટ્રા સિલાઈ માર્જિન હોય એના સિવાય મેં 2 ઇંચ એક્સ્ટ્રા લીધું છે. તો આ રીતે અહીંયા 2 ઇંચ વધાર્યું છે ને ઉપરની સાઈડ 5 ઇંચ વધાર્યું છે. તો આ રીતે આપણે બાયનું કટિંગ કરી દેવાનું છે. ઓર્ગેન્જા કાપડ છે તો સરખું રહેતું નથી, સામાન્ય ખસી જાય છે. તો કટિંગ કરતી વખતે જો તમે પણ આવું કાપડ લો તો ધ્યાન રાખી અને કટિંગ કરજો, કાપડ આગું પાછું થાય ના એ રીતે. તો હવે આપણે આનું કટિંગ કરી દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો કે બાયનો ભાગ કેટલો ઉપરની સાઈડથી પહોળો થયો છે. તો આ રીતે તમે જોઈ શકો છો, જો ડાયરેક્ટ તમે અહીંથી વધારે વધારી દો તો પછી બાયનો જે ફુગ્ગો પડવાનો એ ફુગ્ગો નહીં પડે અને બાયનું લંબાઈ પણ ટૂંકી થઈ જશે. તો આ રીતે ઉપરની સાઈડથી આપણે વધારવાનું છે. તો આ રીતે ઝીણી ઝીણી ચપટીઓ લઈ અને બાયનું આ રીતનો શેપ બનશે.
તો આ રીતે મેં અહીંયા બાયનું કટિંગ કર્યું છે. હવે આ જે ચોલીનો ભાગ આપણે પહેલાં કટ કર્યો હતો, તો આમાં મેં આગળની સાઈડ ચોરસ ગળું બનાવ્યું હતું અને પાછળની સાઈડ ગોળ બનાવ્યું હતું. તો મને એમ થયું કે આગળ પણ ચોરસ છે અને પાછળ પણ ચોરસ હશે તો વધારે સારું લાગશે. તો અહીંયા મેં ગોળ પહેલાં કટિંગ કર્યું છે, પણ હવે હું એને ચોરસ કરી દઈશ. તો અહીંયા પાછળની સાઈડ આપણે ચોરસ શેપ આપવાનો છે. જો તમારે ગોળ રાખવો હોય તો ગોળ રાખો તો પણ ચાલે, પણ મને એમ લાગે છે કે આગળ પાછળ ચોરસ હશે તો વધારે સારું લાગશે. તો અહીંયા હું ગળાની પહોળાઈ તો આપણે 3 ઇંચ લીધી જ હતી, પણ લંબાઈ આપણે થોડી સામાન્ય વધારવાની છે. તો અહીંથી આપણે લંબાઈ 5 ઇંચ કરી દઈશું અને આ રીતનું ચોરસ બોક્સ બનાવી અને એનું કટિંગ કરી દઈશું. તો અહીંયા મેં પાછળની સાઈડ પણ ચોરસ કરી દીધું છે. હવે હું તમને સમજાવી દઉં કે આગળ જ્યારે મેં કટિંગ કર્યું હતું આગળના ગળાનું, તો એની પહોળાઈ મેં 2.5 ઇંચ લીધી હતી અને પાછળની મેં 3 ઇંચ લીધી છે. કારણ કે 3 ઇંચ એટલા માટે લીધી છે કે અહીંથી પાછળની સાઈડ આપણે ચેન લગાવવાની છે, તો ચેનમાં થોડું સામાન્ય આટલું કાપડ અંદરની સાઈડ ફિટિંગમાં જશે, એટલે આપણું અડધો ઇંચ જેટલું બાદ થઈ જશે, એટલે આપણને અહીંયા પણ પહોળાઈ 2.5 ઇંચ મળી જશે. તો આ રીતે મેં તમને સ્ટેપ બાય સ્ટેપ ફ્રોકનું કટિંગ શીખવાડ્યું છે. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ઓકે, બાય, મળીશું નેક્સ્ટ વિડીયોમાં.